ઉત્તર પૂર્વ ફ્રાન્સમાં બે રાફેલ ફાઇટર પ્લેન હવામાં અથડાઈને મોટો અકસ્માત થયો હતો. આ બંને રાફેલ એરક્રાફ્ટ સેન્ટ ડિઝિયર એરબેઝ પરથી ઉડાન ભરી હતી. આ દુર્ઘટના દરમિયાન રાફેલ વિમાનમાં સવાર એક પાયલટ પોતે વિમાનમાંથી બહાર નીકળી ગયો હતો, પરંતુ અન્ય વિમાનમાંથી એક પ્રશિક્ષક અને તાલીમાર્થી પાયલટ હજુ પણ ગુમ છે. ઉત્તર પૂર્વ ફ્રાન્સના શહેર કોલમ્બેલેસ બેલેસમાં એક મોટી દુર્ઘટના થઈ છે. મળતી માહિતી મુજબ બે રાફેલ ફાઇટર પ્લેન હવામાં અથડાઈને જમીન પર પડી ગયા. સૈન્ય અધિકારીઓએ જણાવ્યું કે રાફેલ વિમાનમાં સવાર ક્રૂ મેમ્બરની શોધ ચાલુ છે. આ મામલામાં પેરિસમાં વાયુસેનાના પ્રવક્તાએ કહ્યું કે બંને વિમાનોએ સેન્ટ ડિઝિયર એરબેઝ પરથી ઉડાન ભરી હતી. વાયુસેનાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે આ દુર્ઘટના દરમિયાન રાફેલ વિમાનમાં સવાર એક પાયલટ પોતે વિમાનમાંથી બહાર નીકળી ગયો હતો, પરંતુ અન્ય વિમાનમાંથી એક પ્રશિક્ષક અને તાલીમાર્થી પાયલટ હજુ પણ ગુમ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.